અડસઠ રાજકોટ ઈસ્ટ વિધાનસભાના અ, ભાગ નંબર બસો ચુમ્માલીસ એઈઆરઓ શ્રી સિટી સર્વે વિસ્તારમાં આવતા અ, શ્રી નરેશભાઈ મહેતાએ આજ રોજ સો ટકા કામગીરી પૂર્ણ કરેલી છે એસઆઈઆર કામગીરી. એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે અને અ, મહેતા સાહેબ, જે અમારો સિટી સર્વે પરિવાર છે એ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. Thank you so much.
Thank you madam. મારી સાથે મારા સહાયક બીએલઓ કાનગડભાઈ છે, એમને પણ.
કાનગડભાઈ, અ, તમારી ટીમે આખું સરસ કામ કર્યું છે. શું નામ છે કાનગડભાઈનું?
Crime Padkar.
હરેશભાઈ કાનગડ. અને કઈ ઓફિસમાં છો આપ?
R M C.
RMC માંથી. અ, બ- અ, નરેશભાઈ અને કાનગડભાઈની આખી ટીમને ધન્યવાદ આપીએ છીએ કે એસઆઈઆર ની કામગીરી જે ખૂબ જ લેન્ધી હતી અને એ છે એ આપે સમય મર્યાદામાં પૂર્ણ કરેલી છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
આમાં મારે એક વસ્તુ બીજી મેડમ એ કહેવી છે, અમને સિટી સર્વેમાંથી ફોરમ મેડમ અ, અધિકારી છે પણ એમને રાત્રે ખંભે ખંભો મિલાવીને અમારી સાથે કામ કર્યું છે. અધિકારી જેવું કોઈ દિવસ લાગ્યું જ નથી અને એમના સપોર્ટથી અમે આટલા ફટાફટ કામ કરી શક્યા છીએ. અમારે તમને thank you કહેવું પડે મેડમ.
હરેશભાઈ.